હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના સાડા અગિયાર. નાહી ધોઈને કમ્પ્લીટ છે અને બા લાડુ બનાવવાની તૈયારી કરે છે. કઈ ખુશીમાં?
કાલે ગણેશ ચોથ છે, કાલે ગણેશ ચોથ છે ને, એટલે લાડવા બનાવ્યા.
એટલે ઓકે. અને હવે હું જાઉં છું, એક મીટિંગ છે ત્યાં, પછી બપોરે નથી આવવાનું જમવા, અને ત્યાંથી પછી બે શૂટ છે, ત્યાં શૂટમાં વયો જઈશ.
હા હા.
ઓકે. હમ
થોડું થોડું. અત્યારે વાગ્યા છે બપોરના એક અને ભાઈ રિપેરિંગ કરે છે. અમારે એક સ્ક્રૂ નીકળી ગયો છે પટ્ટીમાંથી પડદાનો. મારા ને બા માટે ફ્લાવર બટેટું ટમેટાનું શાક બનાવ્યું અને અહીંયા બપુજી માટે ખાલી ફ્લાવર ટમેટું ચડે છે, એને બટેટું ન ભાવે. રોટલી બાકી છે, ભાત થઈ ગયા અને અહીંયા લાડવાનું કરી છે અમે. બસ હવે હું છેલ્લું કામ, મારી રોટલી બને છે અને બા લાડવા વાળે છે. આ વખતે અમે રોસ્ટેડ કાજુ નહીં ખાઈએ.
ચાલો, બપોર પડી ગઈ છે, બપોરના વાગ્યા છે દોઢ. જે અત્યારે મીટિંગ હતી એ પતી ગઈ ને હવે ઓફિસ જાઉં છું. અત્યારે વાગ્યા છે બપોરના અઢી. ઓફિસ હતા, ત્યાંથી કામ અત્યારે પતાવીને જાય છે હવે શૂટમાં. આ શું છે?
આપણે છે ક્રન્ચી રેગ્યુલર આલુ પૂરી અને આ છે ચીઝ ખાવસા.
આલુ પૂરી. ઓકે, આ ક્રન્ચી ભાઈ, ઓલી રેગ્યુલર રેગ્યુલર બની ગઈ. આ સુરતની લાઈવ લાઈવ ચીઝ આલુ પૂરી.
આ છે લાઈવ ચીઝ.
અત્યારે અમે સુરતમાં નથી, અત્યારે ઘણા એવું લાગતું હોય છે કે આ જોઈને સુરતમાં પહોંચી ગયા કે શું. આજે રાજકોટમાં બાપા સીતારામ આલુપુરી એન્ડ ખાવસા. ખાવસા એટલે એ વેજ જ આઈટમ છે અને આ ભાઈ અહીંના ઓનર છે. પહેલાં તો આ એડ્રેસ શું છે આપણું?
આપણું એડ્રેસ છે મવડી ચોકડીથી બાપા સીતારામ ચોક સાઈડ આવો એટલે શ્રી ગણેશ જ્વેલર્સની સામે શાક માર્કેટ વાળો રોડ જાય છે, ત્યાં રોડ ઉપર સો મીટર અંદર આવી જશો એટલે ડાબી સાઈડ ઉપર બાલાજી કોમ્પ્લેક્સમાં પહેલી જ દુકાન છે આપણી, બાપા સીતારામ લાઈવ આલુપુરી અને ખાવસા.
સુરતમાં બે બ્રાન્ચ છે, રાજકોટમાં પણ એમની બે બ્રાન્ચ છે. અને ખાવસાની જરાક ડિટેલ્સ આપી દો કે કેવી રીતે એ બને.
ખાવસામાં તો મેઇન આપણે એક આખી ટેસ્ટની વાત કરી દઉં તો એકદમ તમને યુનિક ટેસ્ટ જ મળવાનો છે. એમાં હું તમને વાત કરી દઉં તો અમારી આવે છે પાપડી આવે છે, અમારો સ્પેશિયલ મસાલો આવે છે, લીલી ડુંગળી, નૂડલ્સ, લસણવાળી ચટણી અને ખટાશ માટે આપણે થોડુંક લીંબુ એડ કરીએ છીએ.
અને આ જે ગ્રેવી બને એ શેની હોય?
ગ્રેવી આપણી આવે છે નારિયેલના મિલ્કમાંથી આપણે બનાવે આવે છે.
ઓકે
એટલે આ અમારું ખાવસાનું મેકિંગ છે
ઓકે, બતાવો તો જરાક.
ગ્રેવી.
જો આ એમની ગ્રેવી છે. Ready, thank you. બહારથી તમને એક માહોલ બતાવી દઉં. આ રીતનો વ્યૂ છે બહારનો. શું છે યશ, કેવું લાગ્યું તો તને આજે ખાવસા? પહેલી વાર ચાખ્યું ને તે આલુ પૂરી ને ખાવસા ને?
મેં તો પહેલી વાર ખાધો.
શું ભાવ્યું તને?
આલુ પૂરી ખાવસા ભાઈવા.
આલુ પૂરી નો જમી તને?
ના, એટલી બધી નહીં, એટલે નહોતી, એવું નથી કે નહોતી એમ. મતલબ આપણે હવે ઈ જો સેવ પૂરી ટાઈપ ખાતા હોય ને એટલે એમ એમ લાગે કે ભાઈ.
એટલે એ તો બધાના ટેસ્ટ બડ્સ હોય.
હા,
અને તે પહેલી વાર ટ્રાય કર્યું ને પાછું.
પહેલી વાર
હમ
ખાવસા ભાઈવા, ખાવસા મજા આવી.
હમ મેં સુરતમાં આજથી બે વર્ષ કે ત્રણ વર્ષ પહેલા વિડીયો શૂટ કર્યો હતો આલુપુરી ના ખાવસાનો ખાસ, મને જરાય નહોતા ભાવ્યા. એ પછી મેં કોઈ દિવસ હિંમત નથી કરી. આલુપુરી ટ્રાય કરી હતી, મને એમની હિંમત નહોતી થઈ. અને સુરતમાં મેં એવું નથી કે બધી ઘણી બધી જગ્યાએ ટેસ્ટ કર્યું છે. અહીંયા અત્યારે જે ટેસ્ટ કર્યો છે ને ખરેખર મને બહુ ભાવ્યો. આલુપુરી ભાવી, એમાં ક્રન્ચી વાળી હતી અને લાઈવ હતી, લાઈવ હતી ને એ મને ભાવી ચીઝ વાળી. અને ખાવસા તો ભાઈ ટુ ગુડ. હવે જો અત્યારે અમે બીજા એક લોકેશન ઉપર શૂટ છે ને ત્યાં જસ્ટ હજી પહોંચવા આવ્યા. જો એ જ રોડ છે, મેઇન માર્ગ. જે અમદાવાદની મેઇન આઉટલેટ હતી, હવે રાજકોટમાં ફ્રેન્ચાઇઝી ઘણા વર્ષથી છે. નાઇન એટ થ્રી ફોર જબરું આઉટલેટ ઓપન થયું છે.
આ હોટ કોફી છે, ફ્રૂટ ડીશ છે, જામુન ફ્રૂટ્સ જેના માટે ઓલરેડી આ ઓળખાય છે nine eight three four. Desserts બધા શરૂ થઈ ગયા ચોકલેટના, રેડબુલવાળી કોફી છે. આ બધી વસ્તુઓ અત્યારે અહીંયા મળી જવાની છે. આ છે અમીન માર્ગ રોડ અને ત્યાં સાઈડમાં જ અત્યારે nine eight three four આ ઓપન થઈ ગયું છે. એક ટાઈમે છે ને જબરો ક્રેઝ જમાયો હતો આ લોકોએ શોર્ટ્સ માટે, જેને જો એ જામુન શોર્ટ્સ. અને કેટલા લોકોએ આ બિઝનેસ બી શરૂ કર્યો. ઘણી એવી જગ્યાઓ હશે કે ત્યાં અત્યારે શોર્ટ્સ તો મળતા જ હશે. એક નવું કલ્ચર એ લોકોએ એડ ઓન કર્યું હતું. મને ખબર છે ત્યાં સુધી આ લોકોએ શરૂઆત કરી હતી, પછી કોઈ હોય તો મને ખ્યાલ નથી, આપણે કાંઈ દાવો નથી કરતા. પણ મેં અહીંયા અમદાવાદમાં જ્યારે એમનું હતું ને ત્રણ ચાર વર્ષ પહેલાં મેં આ જામુન શોર્ટ્સ એમને ત્યાં ટ્રાય કર્યા હતા.
પધારો.
હમ
મેં તા કોણ આવ્યું ચિંતાનું અલી, મેં તો ગઈ ની પાછી તરત કેમ પાછી આવી મિટિંગમાંથી?
હમ મીટિંગમાં એને કહી દીધું કે અમારે કાંઈ ચિઠ્ઠીમાં બેસવું નથી, અને પછી ગઈ ચીજ વસ્તુ લેવા. બેઠા છે બધા વિંગના લેડીસો નીચે.
એ બેઠા જ બધા. કઈ વાંધો નહીં.
હમ કઈ વારનું કામ કરતો હતો અને વોઇસ ઓવર દેવાનો હતો, એ કામ પતાવ્યું. અને અત્યારે મને યાદ આવ્યું કે ઘણા લોકોની કમેન્ટ હતી કયા રેસ્ટોરન્ટમાં જમવા ગયા હતા. મારા સાસુને આવ્યા હતા ત્યારે, તો the secret kitchen છે દોઢસો રિંગ રોડ ઉપર શીતલ પાર્ક પાસે, ત્યાં જમવા માટે ગયા હતા. એક મિનિટ. અને ભૂખ ખરેખર બહુ લાગી છે, કેમ કે બપોરે જમ્યો નથી. શૂટમાં ઓલા ખાવસા અને આલુપુરી એક એક ટ્રાય કરી હતી. બાકી હું આજે શૂટ કરતો હતો ત્યાં બી સુગર જાજી એબ્ઝોર્બ નથી કરવી, એટલા માટે શું છે કે આ બધી કેટેગરીમાં ડેઝર્ટ્સ ને જ્યુસ ને એ બધું હોય તો એ જરાક જરાક એક એક સીપ જ લીધી હોય. ફ્રૂટ્સ હતું તો ફ્રૂટ્સ થોડું ટેસ્ટ કર્યું હતું ટેકો કરવા માટે. આજે ઘરે વેજીટેબલ સેન્ડવિચનો પ્રોગ્રામ છે. બધી વસ્તુઓ રિયા લેતી આવી છે, તૈયારી કરે છે. ચટણી બનાવવાની હતી ફુદીનાની, બ્રેડ તો એ લેતી આવી છે. જોઈએ એ હવે કરો છો ચટણી.
હા, પુદીનો ને બાબુજીએ કોથમીર કરી દીધી, મેં ફુદીનો ખાવ.
ઓકે. બા હજી નથી આવ્યા?
ના.
બા બાજુમાં એને કઈ રસોઈ કરવા દેજો. કેટલા વાગ્યા? સવા સાત. સવા સાત જ વાગ્યા છે?
હા, સવા સાત જ છે.
મને ભૂખ લાગી.
બસ ચટણી જ થઈ.
ઓકે.
એ મારી ફ્રેન્ડ છે, એ પણ લાઈન પર છે.
ટમેટા બાપુજી સુધારે છે.
પતલા થાય એનાથી એકદમ એટલે.
કામ એસા કરો
દર વખતે તમને જ કેમ
કે દૂસરી બાર આખું કોઈ કામ ના ચીંધે, એના જેવું છે એનું.
એવું કાંઈ નથી હો, બાકી બધું હું બરાબર જ કરું છું. એક ટમેટામાં ગડબડી થઈ જાય.
અને બટેટા ને ઓલું બધું
બટેટા બાફવા મૂક્યા છે.
કાકડી
કાકડી હું કરી નાખી તમારે. સારું પિક્ચર આવે છે, ત્રિષા ઓન the rocks.
અને તાજું માખણ બન્યું હતું ને એટલે બાની ઈચ્છા હતી, એટલે આજે સેન્ડવિચ.
સોસ આપું તમને? સોસ? હાલો, અમારી બ્રેડ આપી દો કોરવાળી.
અમારી કોરવાળી છે છોકરાઓની, વડીલોની કોર વગરની. ભૂખ એવી લાગી હતી ને હું ખાવા માંડ્યો, જમ્યો નથી ને એટલે.
એકદમ ચીઝ નો ચીઝ નો નાખ્યું?
મને બહુ મજા આવે છે.
હમ
કેટલા બધા દિવસે ખાધી ને આજે.
સરસ થઈ છે.
હમ
ચટણી દીખી નથી ને, એક જ નાખ્યું તું મરચું.
હમ.
હા, લઈ લ્યો વિડીયો.
વિડીયો લેવો જ પડે ને, ચીઝ આવે એટલે
વેજીટેબલ સેન્ડવિચમાં તો નાખવું પડે જરાક આમ.
જરાક નાખવું પડે.
મને તો ભૂલાઈ ગયું હતું ને, કોને યાદ દેવડાવ્યું કે ચીઝ હું એક ક્યુબ લેતી ના ત્રણ લેતી આવજે ને.
ના, મેં તને એમ કીધું કે લેતી નહીં, એટલે તે કીધું ઓહો યાદ આવી ગયું, સેન્ડવિચમાં તો જોઈએ જ.
મને તો યાદ જ નહોતું લેવાનું, એને જ દેવડાવ્યું.
આ બાનું મળી ગયું. હમ બીજો રાઉન્ડ હાલે છે.
હમણાં તમે નાખો ઈ પછી
હવે તું ખાતી હોય તો પછી મને તને એમ થાય કે ભાઈ એકલી એકલી મને શરમ આવે છે, એટલે મેં સાત પુરાવાટું કીધું હોય.
એમ.
લ્યો ભાઈ જોઈ લેજો, એટલે એને એમ ન થાય કે મારામાં નાખ્યું એ બતાવ્યું નહીં. ચાખવી છે ચીઝ વાળી? અરે હા, જો કે આ નો ખવાય, તીખી ચટણી છે.
તમારી તમારી તીખી હોય ને.
બામાં એક થોડુંક નાખીને ખવડાવજે મારે. વાહ, આ ચટણી તીખી બનાવી.
હવે હવે તો છે ને ત્યારે એમાં ચટણી ઓછી નાખજે.
તીખી છે.
એમની અલગ છે, મારી ચટણી અલગ છે. ચીઝ આલુ, ચીઝ ચટણી આલુ. હમ. આ બને છે બાની સેન્ડવીચ,
બહુ જાજી નહીં હો, બસ.
એ પણ ચીઝ ચાખવાના જ આજે.
થોડુંક ચાખી તો જોવાય ને કેવી લાગે છે કાબા. ફૂલ લોડેડ.
જીવનમાં જાણ્યું ભલું, જાણ્યું ભલું અને જમ્યું ભલું, બધું ચાખી લેવાય.
હમ
બા, તમે અડધી ખાશો તો આપણે બેની અડધી અડધી બનાવો. મારે અડધી જ ખાવી.
ના, મારે અડધી ન આવ્યો.
પણ એક સ્લાઈસ બનાવીને એક સ્લાઈસમાં આમ કર ને, લે તો અડધી અડધી કાપી નાખ.
એમ મજા ન આવે ફોલ્ડ કરવાની. અડધી તમે ખાઈ લો.
એક એક છે ને, એકમાં થઈ હતી Anand નહોતી, બેવડી ભરીને ખાધી.
ના,
એ તો ખાલી આલુ મટર કેવી હતી ને તમે.
આલુ ચટણી. શું
કઈ નહીં.
જૂની જૂની વાતો ઉખાડે છે અત્યારે.
હમ સારી લાગી હો.
હમ
હા, ચીઝ વાળી આમાં તીખી નથી લાગતી.
હવે ચીજ ચાલુ કરવું પડશે.
ચીઝ જરા સારી લાગે બા.
ને હારી ના, તીખી નથી લાગતી મને.
હમ
ફોદાની ફુદીનાની ચટણી એમ અવસ્થા હારી.
શું કહેતા પાડોશી તમારા?
બિચારા નવરા નહોતા હતા, છોકરીઓ બે તોફાની.
એ પાડોશી નતો પૂછતો, તમે તમારા જૂના પાડોશી પૂછતો હતો. હાલો હવે કાંઈ વાંધો નહીં, તો આ પાડોશીનું કહી દો.
એ કે બા તમે રોજ દેહો આવજો. અને મેં તો તમારી એક છોકરીને તો મેં તમારા ઘર મોકલી દેવી, એટલે એકને મેં મેં કીધું સાચવશું.
હમ બે છોકરા હોય એટલે.
કેવું બે સવારના એ કે સાડા પાંચે ઉઠીને કે રસોઈ કરી લીધી હોય, પછી ક્યાં કામવાળા કામ કરી જાય. આ બેનું ધ્યાન જ રાખવાનું હોય મારે.
હમ કાલુ ને જો ટ્વિન્સ છોકરાઓ છે, નવરા નથી થતા.
ક્યાં વહી ગઈ?
હવે ન કહું, ખતમ.
આ કયું નહીં, મારી માથે ઊભી ઊભી બોલ બોલ કરતી હતી અને હવે જો જો મેં કેમેરો ચાલુ કર્યો નહીં, વહી ગઈ. કહી દે,
હવે ન કહેવાય.
કહી દે, તું વાં જઈને તને કેટલી ચિંતા થશે એ કહી દે.
એ હવે ન કહું, એ બધું સિક્રેટ હોય, ઓફ કેમેરા વાતું હોય એ બધી.
હમ નહીં કે ને
ઓન કેમેરા નો જ કહેવાય ને.
એમ
હમ
કઈ વાંધો નહીં. આપણે આ જાય નહીં પેલા છે ને એકવાર તો આમાં રેકોર્ડ કરીને તમને લોકોનું જણાવીશ જ.
તો મને ચિંતા ન હોય તો કોને ચિંતા હોય?
હા, સાચી વાત છે. એ ચિંતા આખી આપણે એની આગળથી છે ને આમાં કેદ કરીને જણાવીશું. Okay,
Okay,
hmm good night.
good night. તમે ચાલુ કર્યું ને પાછું? ખબર પડે છે મને તમે કેમેરો ક્યારે ચાલુ કરો છો ને ક્યારે બંધ કરો છો. હું કઈ ને હું રેકોર્ડિંગ કરતો હોય તો મને ખબર ન પડે.
ઓલું ટીક કર્યું એટલે તને અવાજ આવી ગયો ને? હા, મને ખબર છે.
હમ.